ચાલો મિત્રો, Khetarapal dada ચેનલ જોતા રહેતો બધા મિત્રો. હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આ એરંડા છે, હમણાં ઈસબગુલ બતાડો, ઘઉં બતાડો અને મકાઈ બતાડો. ચેનલ નવા મિત્રો જોડો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટ લખતો ને લાઈક કરી દો મારા વાલા. અહીં મિત્રો બોર કરાવેલો છે, આ બોર છે, આ રહ્યો, આ રહ્યો બોર છે મિત્રો. જુઓ, દિવસે કિના કેનાલનું પાણી ઉતારે અને રાતે કેનાલનું પાણી ઉતારે છે અને દિવસે કાઢે. હું તળિયાનું પાણી તો <clears throat> મોળો છે. તો આ મોટર પડી છે, ઠોકેલી છે, આ બોરની ઓયડી છે ને જોડે જોડે ડીપીએ છે. ચાલો મિત્રો, તો જોતા રહેજો, ઈસબગુલ બતાડો. આપણે હવે ઈસબગુલની અંદર આવી ગયા હતા. તો આ ઈસબગુલ છે, આ રહ્યો ઈસબગુલ છે. તો આપણે ઈસબગુલની અંદર આવી ગયા હતા. બન્યા રહેતો કન્વ્યુટર વીડિયો જોતા રહેતો ને વીડિયો પૂરો જોતો. ગમે તો શેર કરી દો, ન ગમે તો શેર કરી દો, ને ગમે તો જોઈ લેવાનો, ન ગમે તો જોઈ લેજો મારા વાલા મિત્રો. ખેતી વિશે આપણે બધું બતાવીશું. હાલો મિત્રો, હવે મકાઈ એટલે ઘઉં બતાવીએ. ઈસબગુલ કેવું છે તે કોમેન્ટમાં પણ જણાવજો મારા ભાઈ. ચાલો મિત્રો, આપણે ઘઉંની અંદર આવી ગયા હતા. ઘઉં કેવા છે તે પણ તમે જણાવજો. આપણે ઘઉંની અંદર આવી ગયા હતા. ઘઉં કેવા છે એ તમારે જણાવવાનું છે મારા ભાઈઓ. કોમેન્ટની અંદર લખજો ઘઉં કેવા છે, ઈસબગુલ કેવું છે. મકાઈ પણ હજી હવે બતાવવાની છે. આ બાજુ ધીરું હતું, ધીરું અહીંયા વાઢી લીધું, ત્યારે ઉખાડી લીધું હતો અને ઢગલો પડ્યો છે. એમને પણ કાલે લેવાનો છે. માલિક નથી હાજર એટલે આપણે પૂછી કહેતા નથી, પણ ધીરું કાલે લગભગ લેવાનું હશે. અને કેટલું થશે એ પણ તમને બીજા વિડીયોની અંદર ધ્યાન આપી દઈશ. ચાલો મિત્રો, આપણે મકાઈમાં આવી ગયા હતા. મકાઈ બહુ સારી છે ને વધેલી પણ માથોડો પાંચ છ ફૂટ જેવી છે અને પાંચ ફૂટ જેવી. તો મકાઈ છે. હવે મિત્રો, માલિકે વાઢવાની ચાલુ કરી દીધી અંદર લે ગાલે.
માલિકે વાઢવાની ચાલુ કરી દીધી છે, અંદર લગાડે વાઢી દે. ભેંસો માટે મકાઈ વીઘા જેવી છે, એટલે ઓછામાં ઓછી ચાલીસ કિલો જેવાનું વાવેતર થાય. તો હવે એક માતાજીના દર્શન કરાવી લેવું, સેંધોઈ માતાના મંદિર દેવું નાનું. મકાઈથી વાત હું કરતો હતો, મકાઈથી વિરમભાઈ. હા, વિરમભાઈ પણ હવે વાડી દે પોતાની એરંડા દે અને પોતાને પણ મકાઈ દે મોયલી કુરા હમણાં. અને ઓય પણ સેંધોઈ માતાનું મંદિર છે. ના લોંગ કર દો યાર. વીરું વાઢી ગયા હોય સરકાર, વીરું વાઢી ગયા. પોતે બોરની ઓયડીમાં કાંઈક કરવા જાવે. આ પોતાની મકાઈ ઊભી દે અને પોતાને પણ ધીરાનો ઢગો સારો પડ્યો છે, ધીરું સારું થાય છે. હા, એરંડા પોતાના છે વિરમભાઈના. ઓ એરંડાનો વિકાસ સારો ને માયા પણ હજી માલ માથે સારો છે. અહીં પણ ધીરું છે પોતાનું. આ બાજુ પોતાના ઘઉં ઊભા છે અને આ પોતે પણ જોવા આવે આ વિરમભાઈ
છે કોઈ કે અમને રેઢા રેઢા
રેઢા તા રેઢા તા આપણે
હેડો અહીં આવો.
પર પણ પોતાના એરંડા ઊભા છે. રો પોતે જાય રા શું કરવા જાય છે એ તો કંઈ ખબર નથી.
લાઈટનો ગોળો.
લાઇટનો ગોળો કરવા જાય છે એવું લાગે છે. ઢગો પડ્યો છે મોટો બધો. અમારે વિરમભાઈ તો કહેતા રહ્યા હું ઓટો બેવલ મારું, ત્રીસ બોરી કે થાશે તો પણ જોતારો બેવલ બેવલ હું ઓટો મારતો રહું. ઢગો પણ એવો ખાસો પડ્યો છે મોટો. તો મિત્રો જોતા રહેજો, માલિક ત્રીસ બોરીનો અંદાજ મેલે છે. જો મિત્રો, કન્યુટર વિડીયો અમારો જોજો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહો તમારા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ને કન્યુટર વિડીયો પૂરો દો. જય Khetarapal dada.